नमस्कार दर्शक मित्रों, आप देख रहे हैं G P M C News twenty four by seven live, sponsored by Gurukripa Manav Seva Trust.
વડાલી કડવા પાટીદાર સમાજની વાર્ષિક સામાન્ય સભા અને આઈપીએસ અનિકેત પટેલનો સન્માન સમારંભ યોજાયેલ. જેતપુર પાસે આવેલ કડવા પાટીદાર સમાજવાડીમાં યુવાન સમાજ પ્રમુખ શ્રી ભરતભાઈ જયંતિભાઈ પાટીદારની અધ્યક્ષતામાં સમાજની વાર્ષિક સામાન્ય સભા યોજાઈ હતી. સમાજના મંત્રી શ્રી શામળભાઈ પટેલે વાર્ષિક લેખાજોખા રજૂ કર્યા હતા. તાજેતરમાં લેવાયેલ યુપીએસસી પરીક્ષામાં સમગ્ર ભારતમાં એકસો ત્યાસી નંબરે ઉત્તીર્ણ થઈ અને આઈપીએસ બનેલ અનિકેત કમલેશભાઈ પટેલનું ડીજેના તાલે આવકારી સમગ્ર સમાજે બહુમાન કર્યું હતું અને જુદા જુદા સંગઠનો દ્વારા શાલ, મોમેન્ટો આપીને અનિકેતનું સન્માન કરવામાં આવેલ. આ પ્રસંગે સહમંત્રી શ્રી બાબુભાઈ પટેલ, ડોક્ટર ગણેશભાઈ પટેલ, જ્યોતિ હાઈસ્કૂલ ખેડબ્રહ્માના આચાર્ય શ્રી સુરેશભાઈ પટેલ, અમીચંદ મોટાભાઈ, કાંતિભાઈ જેતપુર કંપા, કનુભાઈ વાસણા, એસપી યુનિવર્સિટી ઇતિહાસ વિભાગના વડા પ્રોફેસર વસંતભાઈ પટેલ, આઈપીએસ અનિકેતના મમ્મી પપ્પા શ્રી કમલેશભાઈ પટેલ, જનકભાઈ થુરાવાસ, અમદાવાદથી આચાર્ય શ્રી ગૌતમભાઈ પ્રજાપતિ, રાષ્ટ્રીય શૈક્ષિક સંઘના મહેશભાઈ ભટ્ટ અને ગૌતમભાઈ ભટ્ટ, આચાર્ય શ્રી ડોક્ટર હસમુખ પટેલ ઉપસ્થિત રહ્યા હતા. જ્યોતિ હાઈસ્કૂલના આચાર્ય સુરેશભાઈ પટેલે દીકરા અનિકેતને આશીર્વાદ આપ્યા હતા. સન્માનના પ્રત્યુત્તરમાં અનિકેતે જણાવેલ કે સમાજ કે સમાજ સિવાયના કોઈપણ દીકરા કે દીકરીને યુપીએસસીની પરીક્ષા આપવા માટે માર્ગદર્શન જોઈતું હશે તે મારા દ્વારા ગમે ત્યારે આપવામાં આવશે. કાર્યક્રમના અંતે એપીએમસી વડાલીના ચેરમેન વિજયભાઈ પટેલે પ્રમુખ તરીકે ભરતભાઈ પટેલ અને તેની આખી ટીમને આગામી વર્ષ માટે ચાલુ રાખવાની જાહેરાત કરેલ. કાર્યક્રમનું સુંદર સંચાલન રાકેશભાઈ પટેલ વાસણા અને ડોક્ટર હસમુખ પટેલ દ્વારા કરવામાં આવેલ. અહેવાલ સુરેશભાઈ પટેલ, પ્રિન્સિપાલ, શ્રી જ્યોતિ વિદ્યાલય, ખેડબ્રહ્મા, G P M C News twenty four by seven live.
હા, બેક ઓફ the mind એટલું ક્લિયર થાય કે આ એક એવી પોઝિશન્સ છે જ્યાં જઈ અને હું ખાલી અને ખાલી મારા માટે નહીં પણ લોકોના જીવનમાં પણ કંઈક જસ્ટિસ કરી શકું છું. અને ઓવર the time જ્યારે મેં જીએનએલયુમાં એડમિશન લીધું, ઓવર મારી જે સ્કૂલિંગ છે એ ગુજરાતી મીડિયમમાં જ થયેલી. બીજે શાસ્ત્રીમાંથી પણ મેં ટેન્થ કરેલું છે, બીજે શાસ્ત્રી વડાલીમાંથી, અને સાતેક સ્કૂલોમાં ભણ્યા પછી મેં ગુજરાત નેશનલ લો યુનિવર્સિટીમાં ગ્રેજ્યુએશન ચાલુ કરેલું. ત્યારે જ મેં નક્કી કરેલું કે મારે યુપીએસસીની એક્ઝામ આપવી છે. અને લોનું જ્ઞાન મને મળ્યા પછી એવું લાગ્યું કે ખરેખર આ જે નોલેજ છે એનો માત્ર ને માત્ર હું મારા માટે નહીં પણ મારી સાથે સાથે હું સમાજ માટે, મારી સાથે સાથે હું રાજ્ય માટે, મારી સાથે સાથે હું આમ આદમીનું જે જીવન છે એમાં પણ ઘણું ઇન્ફ્લુઅન્સ કરી શકું છું, એમના જીવનમાં હું જસ્ટિસ આપી શકું છું. તો હું ગ્રેટફુલ છું મારી ફેમિલીને. મારા મધર ફાધર અહીંયા ઉપસ્થિત છે, મારા રિલેટિવ્સ અહીંયા ઉપસ્થિત છે, તો એમનો ઓવર the time ખૂબ જ સપોર્ટ હતો. અને અહીંયા ઉપસ્થિત પેરેન્ટ્સને પણ મારે એટલું જ કહેવું છે કે જો તમને ઘરે બાળકને જો તમે સારું એન્વાયરમેન્ટ પ્રોવાઈડ કરશો, કારણ કે કહેવાય છે કે કાં તો વ્યક્તિ એના એન્વાયરમેન્ટને બદલી નાખે છે, કાં તો એન્વાયરમેન્ટ એ વ્યક્તિને બદલી નાખે છે.
પણ બાળક જે છે એનામાં એટલી કેપેસિટી નથી કે એ એન્વાયરમેન્ટને બદલે. એટલે થાય છે એવું કે ઓવર the time બાળકનું જે સબકોન્શિયસ માઇન્ડ છે એ એના એન્વાયરમેન્ટથી ઘડાતું જાય છે. અને એટલા માટે જ આપણા પરિવારમાં, આપણા ઘરે એક એજ્યુકેશન ફ્રેન્ડલી એન્વાયરમેન્ટ હોવું એટલું જ જરૂરી છે, કારણ કે એન્વાયરમેન્ટમાં જ બાળક કંઈક કરી શકશે. અને હું ગ્રેટફુલ છું કે મારા ઘરે પહેલાંથી જ આ એક પ્રકારનું એન્વાયરમેન્ટ મને મળ્યું હતું. મને ક્યારેય કોઈ ફોર્સ કરવામાં નથી આવ્યો કે તમે આ જ કરો, પણ હા, મારા ફાધરે મને તમામ પ્રકારના ઓપ્શન્સ બતાવ્યા છે કે આપણી જોડે આટલા ઓપ્શન્સ છે અને પછી તને જે ગમે એ તું કર. તો મારે પણ એટલું જ કહેવું છે કે બાળકની જે કેપેસિટી છે, બાળકનું જે ઇન્હેરન્ટ એનો પાવર છે, એ એક ફિલ્ડમાં ઘણો સારો હોય છે. સાયન્સ મેં કરેલું અગિયાર બારમાં. સાયન્સમાં મને ડૉક્ટરમાં એવા મળતા હતા રિકમેન્ડેશન્સ કે ડૉક્ટર બનો, પણ પહેલાંથી મને ફિક્સ હતું કે મને એ ફિલ્ડ જે છે એમાં એટલી રુચિ નથી, પણ મને કાયદા કાનૂનમાં ઘણી વધારે રુચિ છે. તો હું ખરેખર જ્યારે મેં લો ચૂઝ કર્યું ત્યારે મને વાંચવામાં પણ કંટાળો ના આવ્યો અને મેં પૂરેપૂરો જસ્ટિસ આપ્યો એ ફિલ્ડને. અને કદાચ મને જે ગમતું હતું એ મેં ડિસિપ્લિનમાં કર્યું, એના કારણે જ કદાચ આ પોસિબલ બન્યું છે કે મેં પ્રથમ અટેમ્પ્ટમાં જ આ એક્ઝામ ક્રેક કરી છે. અને કહેવાય છે કે તમને જે ગમતું હોય તમે દરરોજ કરતા રહો તો તમારે ના તો પાસ્ટની ચિંતા કરવી પડે, ના તો ફ્યુચરની ચિંતા કરવી પડે. ક્યારેક આપણે એવું કહેતા હોઈએ છીએ કે બાળક મોટું થઈને શું કરશે એમ. કોઈ પણ વિદ્યાર્થીને આપણે એમ પૂછીએ છીએ કે તું મોટો થઈને શું કરીશ, પણ એનાથી વધારે ઇમ્પોર્ટન્ટ એ છે કે આજે એ શું કરે છે. કારણ કે ગીતામાં પણ કહેલું છે કે કર્મ પર ફોકસ કરો, તમે ફ્યુચરની ચિંતા ના કરો. અને મારા ઘરે એક શ્લોક એવો દિવાલ ઉપર લખેલો છે જે મેં દરરોજ હું એ શ્લોકને વાંચતો હતો અને એના કારણે જ કદાચ મારા સબકોન્શિયસ માઇન્ડમાં એ હતું જ કે હું આજ પર ફોકસ કરું. જો હું આજ સાચવી લઈશ તો મારું ભૂતકાળ પણ સારું હશે અને મારું ભવિષ્યકાળ પણ સારું હશે. પણ આપણે આજને ચૂકી જઈશું તો કદાચ ભૂતકાળ પણ બગડશે અને ભવિષ્યકાળ પણ બગડશે. માનવી છે એ કહેવાય છે કે સોશિયલ એનિમલ છે સોસાયટીમાં, અને આ સમાજનો જે સપોર્ટ છે એ દરેક સ્ટેજ ઉપર, ખાલી ને ખાલી અભ્યાસ માટે જ નહીં પણ એક ઇમોશનલ સપોર્ટ છે એ દરેક વ્યક્તિના જીવનમાં એટલો જ જરૂરી હોય છે. અને આ સપોર્ટનો હું ઋણી છું અને ભવિષ્યમાં પણ ક્યારેય પણ આ મંચ પરથી હું પ્રોમિસ કરું છું કે મારાથી લગતું કંઈ પણ પ્રોવાઇડેડ કે લીગલ છે એવું કામ હશે તો હું મારાથી થતો પૂરો સપોર્ટ કરીશ. અને સમાજમાંથી પણ ઘણા વિદ્યાર્થીઓ મને જાણવા મળ્યું છે કે આ એક્ઝામ્સની પ્રિપેરેશન કરે છે, જીપીએસસી છે, યુપીએસસી છે અને બીજી પણ એવી ઘણી ગવર્મેન્ટ એક્ઝામ્સ છે જેની પ્રિપેરેશન કરે છે, તો એમના માટે પણ હું કાયમ અવેલેબલ રહીશ. એમને હું એટલું જ કહીશ કે તમને જ્યારે પણ મારી જરૂર પડે ત્યારે તમે ટ્વેન્ટી ફોર બાય સેવન ક્યારેય પણ મારો કોન્ટેક્ટ કરી શકો છો. અને અત્યાર સુધી જે મેં મેળવ્યું છે, જેમ જોન એફ કેનેડીએ કીધું છે કે સમાજ જોડેથી તમે જે મેળવો છો, એક સમય એવો આવે છે કે ત્યારે તમારે ઋણી બનવું પડે છે અને તમારે પણ સમાજને એટલો જ સપોર્ટ કરવો પડે છે. તો અત્યાર સુધી તો મેં મેળવ્યું છે, પણ હવે પછીનો સમય જ્યારે પણ મારાથી થતો હશે તમામ સપોર્ટ હું વિદ્યાર્થીઓને અને તમામ સમાજના કોઈને પણ જે રીતનો સપોર્ટ જોઈતો હશે અને મારાથી થતો હશે એવો હું કરીશ. અને મારી અત્યાર સુધીનું તો જે જર્ની છે, તો All India rank one eighty three મેં હાસિલ કર્યો છે યુપીએસસીમાં. તો ઘણા લોકો એમ કહે છે કે અહીંયા તો જર્ની અંત થઈ તમારી, પણ મને એવું લાગે છે કે ખરેખર અહીંયાથી તો એક નવી જર્નીની શરૂઆત થાય છે.